લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યમાં સરકારી વિભાગોમાં મોટા પાયે બદલી બઢતીનો દોર ચાલી રહ્યો છે, ત્યારે છ જેટલા નાયબ જિલ્લા વિકાસ અધિકારીઓની બદલીના આદેશ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ ગુજરાત હિસાબી સેવાના ત્રણ નાયબ નિયામકને પણ બદલીના આદેશ અપાયા છે. મળતી માહિતી અનુસાર પંચાયત વિભાગ દ્વારા છ નાયબ જિલ્લા વિકાસ અધિકારીઓને બદલીના આદેશ અપાયા, જ્યારે નાણાં વિભાગે પણ ગુજરાત હિસાબી સેવાના નાયબ નિયામક વર્ગ એક અને ત્રણના અધિકારીઓની બદલી કરી છે. તેમજ એક અને નવના હિસાબી અધિકારીઓની પણ બદલી કરાઈ હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.